સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજગામ નજીક આવેલા બલરામ હોટલ હોટલ પાસે રોડની બાજુમાં સાત જેટલા ટેન્કરો અને એક બોલેરો પિકઅપ ગાડી પડેલ છે જ્યાં કેટલાક ઇસમો ગેરકાયદે પ્રવૃત્તિ કરી રહ્યા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલ ટેન્કરોના વાલ્વ બોક્સ ખોલી

દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા એવી છે દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે તે કેમિકલ કંપનીમાંથી સ્ટાઈન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલેવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી તો આ જે ટાયરિંગનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા એ ડ્રાઈવરો આ કેમિકલ કરતી કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમઝાન શાહ તોશીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ કે જે પાલેજનો છે આ ત્રણે જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન અ આ ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા આ રીતનું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કરતા હતા રાત્રીના સમયે દહેજની પોલીસની ટીમ જયારે પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા જ્યારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો રમઝાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોસીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરા નામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે આ જે ટેન્કરોમાંથી આ લોકો એ પાત્રીસેક જેટલો કેરબા સ્ટાઇરીન નામના કેમિકલ સોલ્વન્ટ નો કાઢેલો હતો એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે આ જે કંપનીમાંથી આ જે કેમિકલના ટેન્કરો નીકળેલા હતા સ્ટાઇરીન સ્ટાઇરીન ભરેલા તો એ ટેન્કરો ના મુદ્દો માલ વેરિફિકેશન એના માલિકના વેરિફિકેશન ના અર્થે એ મુદ્દા પણ પોલીસે કબ્જે કરેલો છે આ રીતે કુલ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચ એક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જાનહાની અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ચાર આરોપીઓ પકડાયેલા છે એ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ તપાસ કરવા માટે એમને ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે જે નાસી ગયેલા છે વોન્ટેડ આરોપીઓ એમને પકડવા માટે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે દહેજ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા આ તમામ કે કેમિકલનો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ ત્રણ કરોડ અને છપ્પન લાખ રૂપિયા જેટલી માત્ર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબ્જે કરવામાં આવેલો છે